ગોધરા જંક્શન રેલવે સ્ટેશન ખાતે વડોદરા DRM દ્વારા મુલાકાત લઈને કામોની સમીક્ષા કરવામાં આવી હતી. વિગતે વાત કરીએ તો ગોધરા જંક્શન રેલવે સ્ટેશન પર અમૃત ભારત રેલવે સ્ટેશન યોજનાની કામગીરીને વધુ ગતિ આપવા વડોદરા રેલવે ડિવિઝનના DRM Raju ભડકેએ બુધવારે તારીખ 26 નવેમ્બરના રોજ મુલાકાત લીધી હતી. તેમણે સ્ટેશન પર ચાલી રહેલા વિવિધ નવીનીકરણના કામોનું નિરીક્ષણ કરીને અધિકારીઓ પાસેથી પ્રગતિ વિશે વિગતવાર માહિતી મેળવી હતી. સ્ટેશન પર ઇમારતનું રીડેવલપમેન્ટ, મુસાફરોને સુવિધા આપતી સુવિધાઓ, પ્લેટફોર્મના વિસ્તરણ, વેઇટિંગ એરિયા સુધારણા અને આધુનિક સુવિધાઓના સમાવેશ જેવા કાર્યો અંતિમ તબક્કે ચાલી રહ્યા છે. DRM સંબંધિત વિભાગોને તમામ કામો ગુણવત્તાપૂર્વક અને નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ કરવા સૂચના આપી હતી. જે બાદ DRM Raju બડકેએ પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ અને મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર સાથે સમીક્ષા બેઠક યોજી હતી. બેઠક દરમિયાન જિલ્લાના રેલવે વિભાગને લગતા અનેક અગત્યના પ્રશ્નો, સમસ્યાઓ અને વિકાસ સંબંધિત માંગણીઓ મુદ્દાવાર રજૂ કરવામાં આવી હતી. બેઠકમાં રેલવેના બાંધકામ વિભાગ, ઓપરેશન, ઇલેક્ટ્રોનિકલ એન્જિનિયરિંગ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. વિવિધ કામોમાં આવતી અડચણો, બાકી પ્રોજેક્ટોની ગતિ તેમજ ભવિષ્યના વિકાસ આયોજન પર ચર્ચા કરવામાં આવી હતી. જનપ્રતિનિધિઓએ ખાસ કરીને નિર્માણાધીન પ્રોજેક્ટોને વેગ આપવા અને મુસાફર સુવિધાઓમાં વધારો કરવા પર ભાર મૂક્યો હતો. DRM Raju ભડકેએ તમામ રજૂઆતોને ધ્યાનપૂર્વક સાંભળી ખાતરી આપી હતી કે રેલવે ડિવિઝન દ્વારા તમામ વિકાસ કાર્યો સત્વરે અને પ્રાથમિકતાના આધારે પૂર્ણ કરવામાં આવશે. તેમજ ગોધરા જંકશનને આધુનિક અને મોડલ સ્ટેશન તરીકે વિકસાવવામાં કોઈ કસર નહીં રાખવામાં આવે તેવું પણ જણાવ્યું હતું. અને આ સમગ્ર બેઠકમાં રેલવે વિભાગના અધિકારીઓ અને સ્થાનિક તંત્રના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
બરોડા ડિવિઝન જે રેલવેના પ્રશ્નો હતા, જે આપણું ખાસ કરીને ગોધરાના જે ભુરાવાવ અંડરપાસની જે કામગીરી છે, એ સિવાય રેલવેના જે સ્ટોપેજો છે અને અહીંયા જે કામગીરી જે ચાલી રહી છે તેનું આજે સુપરવિઝન કર્યું છે. અને સાથે સાથે જે લોકોના નાના મોટા જે પ્રશ્નો હતા જે અમારી સમક્ષ આવ્યા હતા અને રેલવેના લગતા જે કામો છે જે બાકી છે એને જલ્દી પૂરા થાય એ માટે અમારું જે બરોડા ડિવિઝન છે, DRM Shri સાથે રહીને એનું અવલોકન પણ કર્યું છે, અહીંયા જે કામ ચાલી રહ્યું છે તેનું, અને જલ્દીથી જલ્દી પૂરા થાય અને જે બાકીના ઓવરબ્રિજના જે કામો છે એ પણ વહેલી તકે પૂર્ણ થાય એ બાબતની અહીંયા આજે સૂચના પણ અપાઈ છે અને સાથે રહીને એનું નિરીક્ષણ આજે થયું છે અહીંયા.
आज माननीय सांसद श्री के साथ आज हमने गोधरा स्टेशन का निरीक्षण किया। सांसद श्री ने जो कार्य यहाँ पे चल रहे हैं अमृत भारत के कार्य, उनका अवलोकन किया, उनकी सुपरविजन किया और ये काम जल्द से जल्द और अच्छी क्वालिटी से पूर्ण हो इसके लिए सांसद श्री ने निर्देश दिए, उस हिसाब से ये काम अच्छे से पूर्ण होगा। साथ ही गोधरा के ROB और आसपास के जो ROB के काम जो प्रलंबित चल रहे हैं उनको गति देने के लिए निर्देश दिए सांसद श्री ने। तो उस विषय में हम जो कंसर्न डिपार्टमेंट से RNB है और बाकी इरकॉन है, इन सबसे बात करके इन कार्यों को आगे पुश करेंगे। साथ ही आसपास के एक दो RUBs के इशू है इंपॉर्टेंट, जहाँ कुछ समस्या हैं, वो भी सांसद श्री ने निदर्शन में लाए हैं, उन पर भी हम जल्द से जल्द कार्रवाई कराएंगे।
Sir,
और साथ ही सर ने कहा है कि कुछ गाड़ियाँ कोरोना के काल में रुकी हैं, तो कुछ जो महत्वपूर्ण ट्रेन का एडिशनल स्टॉपेज यहाँ गोधरा में, डेरोल में ये देने के लिए प्रयत्न करने के लिए उनके निर्देश पे हम भी प्रयत्न करेंगे और सांसद श्री के प्रयत्न से हमें उम्मीद है कि इसमें कुछ हमें पॉजिटिव रिजल्ट्स मिलेंगे।
सर, अमृत भारत स्टेशन में रिनोवेशन हुआ है, आपने आज अवलोकन किया।
जी, आज सांसद श्री के साथ अवलोकन किया। ये कार्य अभी प्रगति पर है, कार्य संतुष्टि से चल रहा है और तेज करने की ज़रूरत है और अच्छा करने की ज़रूरत है। तो हम प्रयत्न कर रहे हैं कि ये कार्य दिसंबर तक पूरा हो, ताकि माननीय प्रधानमंत्री जो है इसका उद्घाटन कर पाए। माननीय सांसद श्री भी इसमें रहेंगे, तो उसकी कोशिश की कि जनवरी तक ये कार्य पूरी तरह से पूर्ण हो।
Okay sir, thank you.
धन्यवाद।